ગીદરડી ગામે યુવાન વાડીમાં પાણી વાળતો હતો તે દરમિયાન યુવક પર હુમલો કરાયો. ના ગીદરડી ગામના યુવાન પર સિંહે હુમલો કર્યો હતો. યુવાન વાડી પાણી વાળવાનું કામ કરતા હતા તે દરમિયાન યુવક પર સિંહે હુમલો કર્યો હતો. યુવાનના જમણા પડખાના ભાગે સિંહના નહોર મારી દીધા હતા. મગનભાઈ દામજીભાઈના ભાગીદાર યુવક મુકેશભાઈ લઘુભાઈ સોલંકી ઉંમર વર્ષ 38 ઉપર સિંહે હુમલો કરેલો હતો. વન વિભાગના સૂત્રો પાસેથી જાણવા મળ્યા મુજબ હુમલા સ્થળે દીપડાના પણ સગડ હોવાના જોવા મળ્યા હતા. ઈજાગ્રસ્ત યુવાનને 108 મારફતે પ્રથમ Khambha બાદ વધુ સારવાર માટે amreli ખસેડવામાં આવ્યો હતો.
મારું નામ ભરતભાઈ લખુભાઈ સોલંકી. મારા મોટા ભાઈ મુકેશભાઈ લખુભાઈ સોલંકી એ વાડીએ ગયા હતા પાણી વાળવા. અચાનક આવીને પાણી વાળતા અચાનક આવીને વાઘે દીપડાએ હાવજે મોઢું માર લીધું. હાવજે મોઢું મારતા તરત જ અમે વન વિભાગને જાણ કરી અને આડો પડોના ભેગા થઈને હાટહૂટ કરીને જનાવરને ભગાડી દીધું અને અમે Khambha દવાખાને દાખલ થયા. દાખલ થયા ત્યારબાદ અમે પછી સારવાર લેવા amreli આવી ગયા છીએ.